તો ગાઈસ, સૌને જય રામદેવપીર. અને ગાઈસ, આપકે આપણે હવે રાતમાં રામદેવપીર પહોંચી ગયા છીએ અને રણુજામાં છીએ અત્યારે તો. અને તમે જોઈ શકો છો રાતનો નજારો આવો છે. તો આપનો આજનો વ્લોગ રણુજામાં થવાનો છે રામદેવપીરના મંદિરે. અને ભીડ પણ તમે જોઈ શકો છો, જેવી આપણા ગુજરાતમાં અંબાજી માની જેવી હોય છે, બસ એ જ રીતનો નજારો છે. તો ચાલો મિત્રો, તમને આગળ બધું બતાવું. જો મંદિરમાં કદાચ લગભગ ફોન મારા અંદાજ પ્રમાણે તો અલાઉડ નથી જ, અને તોય થશે તો હું તમને બતાવીશ, બરાબર? અને આપણે વિડીયો આગળ કન્ટિન્યુ રાખીશું અમે, કારણ કે મિત્રો જે કાશ્મીર કહેવાય છે, ઉલટા કાશ્મીર, ત્યાંથી અમે નીકળ્યા એટલે અહીંયા આવતા આવતા અમારે રાત પડી ગઈ, પણ અમે રણુજામાં આવી ગયા એટલે રાત પડી ગઈ. એટલે અમે વિચાર્યું કે પહેલાં તો વિચાર્યું કે અહીંયા નાહી ધોઈને આરામ કરીશું અને સવારે રામદેવપીરના દર્શન કરવા જઈશું. પણ પછી ખબર પડી કે બીજ હોવાના કારણે, એટલે કે બીજી બહુ નજીક હોવાના કારણે અહીંયા ભીડ બહુ હોય છે. તો અમે એવું વિચાર કર્યો કે રાતમાં પણ મંદિર ઓપન જ હોય છે. તો થયું કે ચાલો પહેલાં બધા નહીં કાઢીએ, ફ્રેશ થઈ જઈએ. તો આખી ટીમ હતી, તો પહેલાં બધા અમે નહીં કાઢે, નહીં કાઢીને રાતમાં જ દર્શન કરવાનું નક્કી કરી લીધું. અને દર્શન કરીને નક્કી કર્યું કે સવારે પછી આરામ કરીને નીકળી જઈશું. એટલે શું, દર્શન પણ બહુ સરસ રીતે થઈ જાય. તો ચાલો મિત્રો, મળીએ, તમને આગળ બધું બતાવું. વિડીયોમાં બન્યા રહેજો. નવા હો તો ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, એક લાઇટ થોડી રાતનો ચીન છે એટલે અભાવ છે, એટલે થોડો ચહેરો નહીં દેખાતો નહીં, પણ થોડો એડજસ્ટ કરી લેજો. ચાલો મિત્રો, મળીએ હવે આગળ થોડું ઘણું જોઈએ. તો તમે જોઈ શકો છો મિત્રો રાતનો નજારો. અત્યારે પણ કેટલી બધી ભીડ છે તમે જુઓ. ચાલો હવે આગળ જઈએ. બધા મેં કોના જાય તા
દસ રૂપિયા મેકવાન કે દસ રૂપિયા
એવું છે? આ બાજુ જવાનું છે? ઓય કને મેં કોને? ચાલો
स्वयं हिफाजत करें। यात्रियों से निवेदन है, रामसरोवर तालाब में घूमते समय अपने साथ आए हुए बच्चों और बुजुर्गों का हाथ पकड़ कर चलें।
હમણાં
रामसरोवर तालाब की गहराई पच्चीस फीट है। यात्रियों से निवेदन है, रामसरोवर तालाब में किसी तरह मना है। रामसरोवर तालाब की गहराई पच्चीस फीट है। बोलिए अजमल घर अवतार।
દસ રૂપિયા મેકવાના હતા એમ કે?
બરોબર, એ ચાલુ જ છે યાર. કમ્પ્લીટ દેખાય છે ને માતા ભગવાનના નેજા બેજા જો લીલા પીળા મસ્ત. હોવ યાર,
કોઈ પાછું નથી જવાનું હોય તાને તો એ પેલા વિકોની.
એવું હોય તો ભગવાનના મસ્ત રીતે દર્શન થઈ જાય તો સારું કેવું નહીં. જોઈ લો મિત્રો, બધી દુકાનો અત્યારે ઓપન જ છે. રાતના આઠ વાગે તો ઉપર આખું બજાર ચાલુ જ છે. તો મિત્રો તમે જોઈ શકો અત્યારે તો લગભગ જુઓ ને આઠ વાગે છે. તમે લાઇટ લાઈન તો જોઈ શકો છો, આટલી લોબી લાઈન છે. રાતમાં આવ્યા છે ને તો આટલી લાઈન છે અત્યારે. લગભગ સવારે તો આથી ડબલ જ થઈ જશે. તો જોઈએ હવે કેટલા વાગે આપણે ભગવાનના દર્શન થાય છે, તમને બતાવે, વીડિયો બન્યા રહેજો. તો મિત્રો કમ્પ્લીટ કલાક થઈ ગયો, તમે જોઈ શકો છો. હા લ્યો ભાઈ લ્યો, આ જોઈ લો અને ભીડ તમે જોઈ શકો છો અત્યારે આટલી બધી ભીડ છે અત્યારે હાલ રણુજામાં. એક કલાક મિત્રો કમ્પ્લીટ એક કલાક લાગ્યો બાબાના દર્શન કરવામાં, પણ મસ્ત દર્શન થઈ ગયા ખરા. બાકી રાતના સમયમાં એટલી બધી ભીડ હતી નહીં, એટલે કલાક જ લાઈનમાં લાગ્યું. જો કદાચ સવારની ભીડ કરી હોય ને સવાર સુધી તો ચાર કલાક બધા તો કેટલે કેટલા કલાક કહેતા હતા ખબર જ નહીં, નો ડાઉટ. બાકી દર્શન મસ્ત થઈ ગયા. હવે પાછળ બીજા અમારા મિત્રોને આવી છે તો એમાંનું વેટ કરીએ છીએ અને હવે સીધા જઈશું રૂમ ઉપર. તો ત્યાં આગળ જમીશું, જમીન પછી પાછા બજારમાં આવીશું. તો વ્લોગ આપણો કન્ટિન્યુ જે છે, વિડીયોમાં બને રહેજો મિત્રો. તો મિત્રો ફાઇનલી આપણો ડિનર એટલે કે જે ભોજન હતું આપણે કરી લીધું છે. પાછા આપણે આવીએ છીએ બજારમાં, થોડી ખરીદી બાકી હતી એટલે તમે જોઈ શકો છો હજી તો આટલી બધી જો પાઇપો પાછળ ગોઠવેલી જ છે. કાલ સુધી તો બધી ભરાઈ જશે, એટલે કાલ તો લાઈન લોબી લાગવાની છે રામદેવપીરની. અને બધી પહેલી ખરીદી કરી છે. હું તમને બેક કેમેરો કરીને બતાવું. આ દુકાનની અમે આવ્યા હતા વૈકાન ટી શર્ટ ટી શર્ટ ઉપર ફોટો ફોટાવાળી ટી શર્ટ એમ કે બનાવી આલી છે વૈકાન, બહુ સરસ એમ કે એ હોય. તો અમે એ વૈકાન બનાવવા આવ્યા હતા. તો એ બનાવી સાનુની માં છોકરીની બનાવડાવી, એને મંગાવી હતી કે પપ્પા ટી શર્ટ લેતા આવજો મારી ફોટાવાળી. તો બિલ લઈ લીધું છે, લગભગ એકસો ચાલીસ રૂપિયા થયા. એકસો પચાસ કહેતા તમારે દસ ઓછા કરાયા. હવે એ લઈને આવે એટલે તમને બતાવું. તો આ ટાઈપનું કંઈક ટી શર્ટ આવે છે, તો લઈ લીધી છે. એક તો નથી ને ત્રણ છે અલગ અલગની બધાની, સાનુની, જીગાની, બધાની. બાકી હવે જઈએ છીએ આગળ, કારણ કે બજાર તો અડધું અડધું બંધ થવા માંડ્યું છે રાગી રાગી. આમાં તો પણ મેળો છે તે જોઈએ પણ મેળો કેવો હોય. તમે જોઈ શકો છો રાતે પણ રાત્રાઓ કેટલી શ્રદ્ધા લઈને તમે આવે છે, તમને બતાવું. જય જય. તો આ રીતે કંઈક મિત્રો આવે છે. અને આ યાત્રા મિત્રો દિવસે ના કરાય, રાતે જ કરાય, કારણ કે રાતે શું છે કે તડકો ના હોય, એટલે રાતે આ યાત્રા પૂરી તમે કરી શકાય. રાતના લગભગ સાડા બાર વાગી ગયા છે અને ઊંઘે જબ્બર આવે. અને બજારે જો ઓલમોસ્ટ બધું બંધ જ થઈ ગયું છે. ખરીદી થોડી આટલી કરી, એક થાર ગાડી છે, ડબુઈ છે ને એવું બધું છે. અને હવે આપણે જઈએ છીએ રૂમ રૂમ ઉપર, તો ત્યાં જઈને થોડો આરામ કરીશું. અને વિડીયો ગમ્યો હોય તો channel like, share, subscribe please અચૂકથી કરી નાખજો. ચલો મળીએ બીજા આવા નવા બ્લોગ સાથે. બાય.